મિત્રો, પહેલું સુખ તે જાતે નર્યા. તો આપણે આપણા આહાર વિહાર કેવી રીતે સેટ કરવા જોઈએ જેથી કરીને આપણું શરીર સ્વસ્થ અને સુખી બની શકે? તો મિત્રો, ચાલો જાણીએ આરોગ્યની થોડીક ટિપ્સ. મિત્રો, બપોરનું ભોજન કેવું લેવું જોઈએ જેથી કરીને શરીરને માફક આવે અને શરીરની તંદુરસ્તીમાં વધારો થાય, તે વિષય પર આપણે આજે વાત કરીશું. તો મિત્રો, થોડી ટિપ્સ છે. બપોરનું ભોજન બેલેન્સ હોવું જોઈએ. ભોજનમાં શાકભાજી, પ્રોટીન, દાળ, પનીર અને એક બે રોટલી અથવા તો સંપૂર્ણ પોષણ મળી રહે એ પ્રકારની થાળી હોવી જોઈએ. મિત્રો, ઘણા લોકો બપોરના ભોજન પછી તરત સૂતા હોય છે, જે યોગ્ય નથી. પંદરથી વીસ મિનિટ બાદ તમે વામ કુક્ષી થોડા ટાઈમ માટે કરી શકો છો અને જમ્યા પછી થોડો ટાઈમ ધીમે ધીમે ચાલવાનું હિતાવહ છે. ભોજન પછી આહારી હર્બલ્સ લ્યો. મિત્રો, જલજીરા, અજમો, એક ચપટી જીરું વગેરે લઈ શકાય, જેનાથી આપણું પેટ હલકું ફૂલકું રહે અને પાચન ઝડપથી થઈ જાય છે. ત્યારબાદ મિત્રો, જોઈએ ચોથી ટિપ્સ, બપોરમાં ઠંડુ પાણી પીવાનું ટાળો. મિત્રો, આમ તો આપણે લોકો એ હંમેશા ફ્રીજના પાણીને એવોઈડ કરવું જોઈએ. ફ્રીજનું પાણી ન લ્યો તો વધારે સારું, પરંતુ જો ફ્રીજનું પાણી પીવાની તમને ટેવ હોય તો ખૂબ ઠંડુ પાણી પીવાનું ટાળજો, કેમ કે તે પાચન શક્તિ આપણી નબળી પાડે છે. મીડિયમ ઠંડુ પાણી તમે લઈ શકો અને માટલાનું પાણી સર્વશ્રેષ્ઠ છે. તો બને ત્યાં સુધી ફ્રીજનું પાણી તમે એવોઈડ કરો. ભોજન સમયે ફોન કે ટીવી જોવાનું ટાળો. મિત્રો, એનું એક રીઝન એવું છે કે જ્યારે આપણું ધ્યાન ભોજનમાંથી ખસી જાય છે ત્યારે પાચક રસો જે ઉત્પન્ન થવા જોઈએ, લાળ રસો જે ઉત્પન્ન થવા જોઈએ એ થતા નથી, કારણ કે આપણા હોર્મોન્સ ફોન કે ટીવીની સાઈડમાં ડિસ્ટ્રેક્ટ થઈ જતા હોય છે, જેના લીધે પાચનમાં તકલીફ સર્જાતી હોય છે. તો બને ત્યાં સુધી ફોન અને ટીવી જોવાનું ટાળો, જેથી કરીને ધ્યાનથી ખાધેલું ભોજન શરીરને વધુ પોષણ આપે અને વધારે પડતું જમી ન લઈએ તે માટે પણ આ જરૂરી છે. મિત્રો, હંમેશા છાશ, લસ્સી પીવાનું રેફર કરતા હોય છે. એમાં ખાસ કરીને કાઠિયાવાડમાં છાશ વગર આપણને ભોજન અધૂરું લાગતું હોય છે. તો બપોર પછી છાશ કે લસ્સી પી શકાય. હા, જો ફાવે તો લીંબુ પાણી લઈ શકો, પરંતુ છાશ કે લસ્સી ચોક્કસથી પીવો.
બપોરનું સમય ધ્યાન માટે શ્રેષ્ઠ છે. મિત્રો, બપોરના ભોજન પછી દસ મિનિટ તમે જો આંખો બંધ કરીને બેસી શકો તો તણાવ અને તણાવ દૂર થાય છે અને ઉર્જા આપણને પાછી મળે છે. અને ખાસ કરીને જો વજ્રાસનમાં બેસવામાં આવે તો તમારા પાચન તંત્રને વધુ મજબૂત બનાવે છે અને વધારે સારા પાચક રસો ઝરે છે, જેથી કરીને આપણું પાચન સુધરે છે. મિત્રો, આવી જ અવનવી હેલ્થ ટિપ્સ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને તમારા સ્ટેટસ તેમજ મિત્ર વર્તુળમાં આ વિડીયો ચોક્કસથી શેર કરો. અન્ય અવનવી માહિતી મેળવવા માટે જોડાયેલા રહો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.